કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે અમદાવાદ ખાતે દેશના સૌપ્રથમ મહત્વાકાંક્ષી મુંબઈ અમદાવાદ અતિ ઝડપી રેલ બુલેટ ટ્રેન પરિયોજનાના મુખ્ય નિર્માણ સ્થળોની મુલાકાત લીધી હતી. તેમણે સાબરમતી અતિ ઝડપી રેલ એચએસઆર સ્ટેશન, એચએસઆર બહુવિધ પરિવહન સંકુલ, મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટ હબ અને રોલિંગ સ્ટોક ડેપો ખાતે ચાલી રહેલી પ્રગતિની વિગતવાર સમીક્ષા કરી હતી. સાબરમતી રેલવે સ્ટેશનને મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન માર્ગના ટર્મિનસ સ્ટેશન તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે, જેની ડિઝાઇન મહાત્મા ગાંધીના ચરખાથી પ્રેરિત છે. મંત્રીએ ચોર્યાસી હેક્ટરના વિશાળ વિસ્તારમાં નિર્માણાધીન સાબરમતી એચએસઆર રોલિંગ સ્ટોક ડેપો પર પણ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું, જે આ પરિયોજનાના ત્રણ મુખ્ય ડેપો પૈકીનું સૌથી મોટું છે. અહીં વહીવટી ઇમારતો, નિરીક્ષણ માટેના શેડ અને માર્ગ માટેના માળખાનું કાર્ય ઝડપથી આગળ વધી રહ્યું છે. અશ્વિની વૈષ્ણવે પર્યાવરણીય સ્થિરતાના ધોરણોને અનુસરીને વરસાદી પાણીના સંગ્રહ, સૌર ઊર્જાની જોગવાઈ અને શૂન્ય પ્રવાહી વિસર્જન સારવાર પ્રણાલીઓ સાથેના આ ડેપોની પ્રગતિની સરાહના કરી હતી. સમગ્ર પરિયોજનામાં અત્યાર સુધીમાં પાંચસો આઠ કિલોમીટરમાંથી ત્રણસો પચીસ કિલોમીટરના માર્ગ માટે ઊંચા પુલોનું નિર્માણ અને ચારસો કિલોમીટરના થાંભલાનું કાર્ય પૂર્ણ થઈ ચૂક્યું છે. રેલવે મંત્રીએ નિર્માણ કાર્યની ઝડપ અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો અને ભારપૂર્વક જણાવ્યું હતું કે આ પરિયોજના નિર્ધારિત સમય મર્યાદામાં પૂર્ણ થવાના માર્ગે છે. તેમણે ઉમેર્યું હતું કે દેશની આ પ્રથમ બુલેટ ટ્રેન પરિયોજના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિશ્વસ્તરીય માળખાકીય સુવિધાઓના અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સ્વપ્નને મૂર્તિમંત કરે છે. ગુજરાતમાં તમામ સ્ટેશનો પરનું બાંધકામ અત્યાધુનિક તબક્કામાં છે અને મુંબઈના ભૂગર્ભ વિભાગમાં પણ ઝડપથી પ્રગતિ થઈ રહી છે. મુંબઈથી અમદાવાદ વચ્ચેનો આ પાંચસો આઠ કિલોમીટરનો માર્ગ કારોબાર અને પ્રવાસન ક્ષેત્રે એકીકૃત અર્થતંત્રને પ્રોત્સાહન આપશે.